ઉત્તરાયણ પહેલા બુટલેગરો પર પાદરા પોલીસનો કટાક્ષ ભર્યો સપાટો. ભરત મોટા સહિત 3 આરોપીઓ ઝડપાયા, લાખોનો વિદેશી દારૂ કબજે. ઉત્તરાયણ પર્વને લઈને જિલ્લામાં દારૂની હેરાફેરી અટકાવવા માટે પાદરા પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે. આ દરમિયાન પાદરા પોલીસને મોટી સફળતા મળી હતી, જેમાં ભરત મોટા તરીકે ઓળખાતા મુખ્ય આરોપી સહિત કુલ 3 બુટલેગરોને ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી લાખો રૂપિયાની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો કબજે કર્યો છે. મળતી માહિતી મુજબ આરોપીઓ ઉત્તરાયણના તહેવાર દરમિયાન દારૂ વેચાણ કરવાની ફિરાકમાં હતા, પરંતુ પાદરા પોલીસની સતર્કતા અને ચોક્કસ બાતમીના આધારે આ કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસે કબજે કરેલા દારૂના જથ્થા સાથે આરોપીઓ સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. પાદરા પોલીસની આ કાર્યવાહીથી વિસ્તારમાં દારૂના ગેરકાયદેસર ધંધા કરતા તત્વોમાં ફફડાટ ફેલાયો છે. પોલીસ વિભાગે ઉત્તરાયણ દરમિયાન પણ આવા સામાજિક તત્વો પર કડક કાર્યવાહી ચાલુ રહેશે તેવી ચેતવણી આપી છે. રિપોર્ટ પ્રવીણ વસાવા, Pradipt Antral news, Vadodara.